ઊંઘ ન આવવા પાછળ ઘણા બધા કારણો રહેલા છે. જેમ કે તમે કંઈક એવી વસ્તુઓ વિશે વિચારી રહ્યા છો, કાલે સવારે કંઈ તમારે એવું કાર્ય કરવાનું છે જે થોડું અઘરું છે અને પહેલીવાર કરી રહ્યા છો, તો તમને તમારા મગજની અંદરથી એ જે વિચારો છે એ ક્યારેય પણ જવાના નથી અને રાત્રે તમને ઊંઘ આવવાની નથી. આના કારણે તમારો આવનારો દિવસ પણ બગડશે. અને આ કારણ ન હોય તો બીજા ઘણા બધા કારણો છે, જેમ કે તમને પહેલાંથી એવી તકલીફ છે કે ઊંઘ વ્યવસ્થિત આવતી જ નથી અને એવી ઘણી બધી તકલીફોના કારણે અથવા કોઈ અન્ય બીમારીના કારણે તમને આવું થઈ રહ્યું છે. તો એક એક્યુપ્રેશર પોઈન્ટ તમને બતાવું છું કે જેનાથી તમને ઊંઘ સારી આવશે અને બીજા બે ત્રણ એવા નુસ્ખાઓ બતાવું છું, દેશી નુસ્ખા કે જે આપણા પૂર્વજો છે એ નુસ્ખાઓ અપનાવતા હતા. સૌથી પહેલાં દેશી નુસ્ખા વિશે જ વાત કરીએ તો જે આપણું ગાયનું ઘી આવે છે, એકદમ દેશી ગાય હોય અને શુદ્ધ ઘી હોય, એ ઘી તમે નાકમાં, બંને નાકમાં એક એક ટીપું નાખશો એટલે ત્યાર પછી તમારે સૂતા સૂતા કરવાનું છે. ત્યાર પછી થોડા નોર્મલ ઊંડા જે શ્વાસ છે આપણે લેવાના છે, ધીરેથી ઊંડા શ્વાસ લેવાના, એક એક ટીપું ગાયના ઘીનું થોડું ગરમ કરી એ જે થોડું ઠંડુ પડે પછી એક એક ટીપું બંને નાકમાં નાખીને આ રીતના કરવાનું છે. આનાથી ઊંઘ તો સારી આવે જ છે, પણ સાથે સાથે નસકોરા બોલવાની જે તકલીફ છે ને, ઊંઘમાં આપણે ખરાટા મારીએ, એ તકલીફથી પણ છુટકારો મળે છે. આ દેશી અને નેચરલ ઉપચાર છે, કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. માથાનો દુખાવો હોય તો પણ આનાથી મટી જાય છે. પણ એ ન કરવું હોય, તમને એમાં વિશ્વાસ ન હોય તો એક્યુપ્રેશર પોઈન્ટ તો સમજી જ શકો છો. હવે એક્યુપ્રેશર પોઈન્ટમાં પહેલો એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું કે જેમાં જે એક્યુપ્રેશર પોઈન્ટ કરશો એટલે આપણે આપણા મગજની અંદર માથામાં જે પિનિયલ નામની ગ્રંથિ રહેલી છે ને, એ ગ્રંથિમાંથી મેલાટોનિન નામનો એક જે હાર્મોન્સ છે એ છૂટો પડે છે અને એ કારણે આપણને ઊંઘ ખૂબ સારી આવે છે. ઘણા બધા લોકો એક્યુપ્રેશરમાં વિશ્વાસ નથી કરતા, એ એવું કહેતા હોય કે ભાઈ આ શું અહીંયા કંઈ દબાવવાથી ઊંઘ આવી જાય, પણ એનો મતલબ તમે નથી સમજતા કે જો આપણો હું પોઈન્ટ બતાવું છું તમને, આપણે આ રીતના પહેલાં તમે હાથ કરો, આપણા આ જે હાથ છે એ આ રીતના તમારે બંને હાથમાં આ પોઈન્ટ છે, કોઈ પણ હાથમાં કરી શકો. તમે આ ડાબા હાથમાં કરશો તો તમને એ રીતના બતાવું છું. આપણું જે આ સૌથી નાની આંગળી છે એની ઉપરનું આ જે ભાગ છે ત્યાંથી એકદમ મધ્યમાં એકદમ સીધે સીધું આવી જાઓ નીચે, અને જ્યાં અહીંયા જે લાઈન છે આ લાઈન ઉપર તમારે આંગળીને એકદમ નીચે આવવાનું છે અને એ લાઈન ઉપર તમારે આ રીતના પ્રેસ આપવાનું છે. હાથ ખોલી શકો તો અહીંયા પ્રેશર આપવાનું છે, ધીરે ધીરે 1 2 3 4 આ રીતના તમારે પ્રેશર આપવાનું. 2થી 5 મિનિટ આ રીતના તમે સૂતા સૂતા કરશો તો આપણા મગજની અંદર પિનિયલ ગ્રંથિમાંથી અમુક એવા સ્ત્રાવો છૂટા પડે છે, એ સ્ત્રાવોના કારણે તમારી ઊંઘ છે એ ખેંચાઈને આવશે. ક્યાંયથી પણ તમારી ઊંઘ ઉડી ગઈ છે, કંઈ બીજે વિચારમાં તમે પડેલા છો, તો એ તમામ વિચારો બંધ થઈ જશે. આના પછીનો બીજો એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું. આ એક્યુપ્રેશર પોઈન્ટ ખૂબ મહત્વનું વિજ્ઞાન છે, એ તમારે જાણવું જોઈએ, એના ઉપર તમારે કામ કરવું જ જોઈએ. હવે બીજું એક્યુપ્રેશર પોઈન્ટ છે જે હાથમાં નથી પણ આપણા અહીંયા છે, આ ભાગ ઉપર છે, જે આપણે બંને નેણ છે, જે આઈબ્રોઝ છે, બંને આઈબ્રો એના વચ્ચેનો જે આપણે જ્યાં આપણે તિલક કરીએ, જે ચાંદલો કરે છે, સ્ત્રીઓ છે અહીંયા ચાંદલો લગાવે છે, પુરુષો તિલક કરે છે, એ જે ભાગ છે ત્યાં બંનેને વચ્ચે તમારે 2 મિનિટ માટે, 3 મિનિટ માટે પ્રેશર આપવાનું છે. અથવા તમારા સાથી કોઈ હોય, જે તમારી સાથે સૂતા હોય એ વ્યક્તિઓ છે, પરિવારના કોઈ સભ્યો હોય, ક્યાંય હોસ્ટેલમાં રહો છો તો કોઈ મિત્રો છે, તો એમને કહી શકો અહીંયા તમે 3 મિનિટ 5 મિનિટ માટે આ રીતના પ્રેશર આપો, ધીમે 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 દબાવો. આનાથી બે વસ્તુ થાય છે, તો તમને ઝીણો ઝીણો માથાનો દુખાવો હોય તો એ પણ મટે, તમારા મગજની અંદર અમુક એવા સ્ત્રાવો છૂટા પડશે કે જે સ્ત્રાવોના કારણે તમને ઊંઘ ખૂબ સારી આવશે, તમારા માથાનો દુખાવો મટી જશે અને ખૂબ તમને સારું એવું ફીલ થશે. તમે સવારમાં વ્યવસ્થિત ઊંઘ લઈને ઊભા થશો. ત્યાર પછી માથાના પાછળના ભાગમાં પણ બે પોઈન્ટ આવેલા છે, પણ એ બે પોઈન્ટની આપણે વાત નથી કરવી, પણ આ બે પોઈન્ટ તમે ખાસ રોજ સાંજે સૂતા પહેલાં, રાત્રે સૂતા પહેલાં કરો. બીજી વસ્તુ એક ધ્યાન રાખો કે રાત્રે ભરપેટ નથી જમવાનું, સવારે ફૂલ જમો, કિંગ ટાઈપનો નાસ્તો કરો, રાત્રે બેગર ટાઈપનો જમો. મતલબ રાત્રે ખૂબ ઓછું જમવાનું, સવારે ફૂલ જમવાનું, બપોરે મીડિયમ, રાત્રે સાવ મીડિયમ, અને 7 વાગ્યા પહેલાં અથવા તમારો જે સુવાનો ટાઈમ છે એનાથી 3 કલાક પહેલાં તમારે જમી લેવાનું છે. જમ્યા બાદ 5-7 મિનિટ વજ્રાસન કરો, વાયુ મુદ્રા કરો અને ત્યાર પછી એકાદ કિલોમીટર જેવું નોર્મલ વોકિંગ કરો. આનાથી પેટ હળવું થાય અને તમને ઊંઘ પણ સારી આવશે. આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દો, શેર કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો બીજા લોકોને શેર પણ કરજો.